Welcome back to Akshar Saree Surat. અત્યારે આપણે જોવાના છે ડિજિટલ કોટનમાં જો 4થી 5 કલરનું મેચિંગ રહેવાનું છે. એકદમ યુનિક અને ડિફરન્ટ વસ્તુ રહેવાની છે. આ ટાઈપની આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, આપણે બધા પીસ ઓપન કરીને બતાવવાના છે તમને. આ પીસ આખો ઓપન કરીને બતાવી દઉં. પલ્લુનો લુક તમે જોઈ શકો છો. આ ટાઈપનો એકદમ ડિઝાઇનર પલ્લુ રહેવાનો છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ સ્મૂથ ફેબ્રિક આવશે કે જે તમે ઉનાળામાં આખો દિવસ પહેરી શકો, નાના મોટા ફંક્શનમાં પણ તમે પહેરી શકો, કોઈ પાર્ટી ઇવેન્ટમાં બધી જગ્યાએ તમે આને વેર કરી શકો, એ ટાઈપનું આવશે. બ્લાઉઝની વાત કરીએ, ઝીણી બુટ્ટીનું બ્લાઉઝ આવશે, બેકમાં સ્લીવ આવશે ને સ્લીવમાં પણ બેલ્ટ આવવાનો છે. તમને કોઈ પણ આમાંથી કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, પ્લીઝ એમાં વોટ્સઅપ ઉપર મોકલી આપજો. તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ પણ મળી જવાની છે. અને જો વિડીયોમાં નવો આવો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વીડિયો અને નવી ડિઝાઇન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. જો તમને વિડીયો ગમ્યો હોય ને તો આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવું પડશે. કોઈ પણ તમને કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર પર મોકલી આપજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાની છે. સિંગલ પીસ તો પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. એટલા કલર આવવાના છે. આમાં તમને કોઈ પણ કલર સારો લાગ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપમાં મોકલવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, કલેક્શન તમને કેવું લાગ્યું છે. Thank you.